સંડે હતો અને લેટ પણ ઉઠી હતી, એટલે કશું ઝટપટ બનાવવું હતું અને એ પણ વન પોટ મીલ ટાઈપ. તો આજે મેં બધું ઝટપટ કશું બનાવ્યું છે. ચાલો જઈએ મારા કિચનમાં.
શિયાળાની બપોર હોય કે સાંજ હોય અને કંઈ પણ ખાવાનું ગરમા ગરમ મળે એટલે ટેસડો પડી જાય. કંઈ પકવાન બનાવો કે ના બનાવો, પણ ગરમા ગરમ મગની દાળ, બાસમતીનો ભાત અને લચ્છા ડુંગળી એટલું મળે ને એટલે ઘરમાં બધા ખુશ. એના માટે મેં ઘરના વ્યક્તિ પ્રમાણે આ માપ લીધું છે અને એમાં માપના મગ મેં પલાળી દીધા છે. અડધો કલાક પલાળ્યા પછી આપણે તેને કુકરમાં ટ્રાન્સફર કરી મીઠું અને થોડો સોડા નાખી અને મગને બાફી લઈશું. ઇન્સ્ટન્ટ મગ બનાવવા હોય તો થોડો સોડા નાખવો પડે છે. હવે તેના મસાલા કરવા માટે મેં બે ડુંગળી લીધી છે, જેને ઝીણી ઝીણી કાપી લીધી. થોડુંક ટામેટું લીધું, તેને ઝીણું કાપી લીધું અને લસણ લીધા. ત્રણ ચાર લીલા મરચાં લઈ બધો જ વઘારનો સામાન તૈયાર કરી લીધો. હવે કઢાઈમાં તેલ લીધું અને તેમાં જીરું નાખી અને તેને તતડવા દીધું. જીરું થોડું વધારે નાખીશું અને થોડી રાઈ પણ એડ કરી દઈશું. જીરું અને રાઈ બંનેનો વઘાર મગની દાળમાં મસ્ત લાગે છે. હવે થોડી હળદર નાખી, થોડી હિંગ નાખી અને હવે આપણે શું કરીશું કે જે પણ મસાલા આપણે નાખવાના છે એ બધા પહેલાં તેલમાં નાખી દઈશું. એટલે કે લીલું મરચું, લાલ મરચું, ધાણા જીરું, બધા જ મસાલા તેલમાં સારી રીતે એકદમ ફ્રાય થવા જોઈએ. અને ડુંગળી પણ નાખી દઈએ એટલે શું બને કે ડુંગળી શેકાઈ જાય અને તેમાંથી તેલ પણ છૂટું પડી જાય. તેલ છૂટું પડી જાય એટલે ડુંગળી ફર્સ્ટ ક્લાસ શેકાઈ ગઈ કહેવાય. અને ત્યાર પછી જ આપણે તેમાં ટામેટાં નાખીશું. અત્યારે તમે જોઈ રહ્યા છો કે તેલ છૂટું પડી ગયું છે અને મને યાદ આવ્યો ઊંધિયાનો મસાલો. ઊંધિયાનો મસાલો મગની દાળમાં બહુ સરસ લાગે, એટલે એક ચમચી ઊંધિયાનો મસાલો પણ આમાં નાખી દીધો છે. હવે નાખીશું ટામેટાં. ટામેટાં સારી રીતે સાંતળી જઈશું અને એકદમ બધું મેશ થઈ જાય એવું રાખીશું. એકચ્યુઅલી આપણે દાળ બનાવી રહ્યા છે, મગની દાળ. જો તમારા ઘરે ન બનાવી હોય તો બનાવજો. લોકો અડદની દાળ બનાવે છે પણ મગની દાળ નથી બનાવતા. તો મગની દાળ અને ભાત આ બહુ સરસ કોમ્બિનેશન છે. જ્યારે તમારે રજા હોય ને અને તમારે વન પોટ મીલ જેવું કરવું હોય ને તો આ જ કરજો. તો બધાનું પેટ ભરાશે અને ભરપૂર પ્રોટીન તમારા પેટમાં જશે. હવે આપણો મસાલો બધો તૈયાર થઈ ગયો છે અને જે મગ હતા તે પણ સારી રીતે બફાઈ ગયા છે. ત્રણથી ચાર વિસલમાં મગ બફાઈ જ જતા હોય છે. અને મગને થોડા રસાવાળા મારે કરવા છે એટલે એમાં થોડું પાણી નાખી અને તેને હવે રસો કરીશું. હાલાકી દાળ અને ભાત જ છે એક પ્રકારની, પણ તુવેરની દાળ આપણે નોર્મલી બહુ બનાવતા હોઈએ છીએ. તો આજે મગની દાળ અને ભાત છે જમવામાં અને સાથે મેં ગાજરનો હલવો બનાવ્યો છે. બસ, બીજું શું જોઈએ? પાપડ પાપડી લો, હળદર અને આંબામોર તૈયાર કરી હોય તો એ પણ મૂકી શકો છો. અને અથાણું તો આપણા ઘરે આપણે રાખતા જઈએ છીએ. તો બસ ખાવાનું બની ગયું અને અહીં આપણે ગળચટા મગ બનાવીશું, જેવી ગળચટી દાળ બનાવીએ છીએ એવું, એટલે ગોળ અને લીંબુ બંને સરસ ખાટી મીઠી દાળ આપણી તૈયાર થઈ ગઈ. મગ છે એટલે ધાણા નાખ્યા અને લીલું લસણ પણ અત્યારે હતું એટલે લીલું લસણ પણ ભભરાવી દીધું. તો બહુ જ સરસ મગની દાળ તૈયાર થઈ ગઈ અને ઘરના બધા લોકો સન્ડે હતા એટલે જમવાની રાહ જોતા હતા. લેટ ઉઠી હતી અને લેટ બનાવ્યું હતું, પણ ગરમા ગરમ બધાને મળ્યું કેમ કે લેટ બનાવ્યું હતું. તો ફરી મળીશું એક સિમ્પલ પણ યુઝફુલ રેસીપી સાથે. સુપર સહેલિયાને ત્યાં સુધી જોતા રહો.
Super Saheliya dot com નામની આપણી વેબસાઇટ છે અને એમાં ઘણી બધી બહેનોએ રેસિપીઝ મને મોકલી છે. તેમની લખેલી રેસિપીઝ મેં એ વેબસાઇટ ઉપર મૂકી છે તેમના નામ અને તેમના ફોટા સાથે. જો તમારે પણ એમાં ભાગ લેવો હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળશે, એ લિંકથી તમે તમારી રેસિપીઝ મને મોકલી શકો છો. અને બીજી લખેલી રેસિપીઝ જોવી હોય તો W W W dot super Saheliya dot કોમને click કરશો એટલે દરેક બહેનોની આવડત તમને જોવા મળશે. તો આ કામ બિલકુલ ભૂલતા નહીં.